જ્યાં મહાભારત વાવન ગીતા નીકળે. મહાભારતનું યુદ્ધ થયું અને એમ કહેવાય કે કૃષ્ણ કાળિયો અર્જુનનો રથ હડાડાડાડાડા કરતો યુદ્ધના મેદાનમાં લાવે અને અર્જુનને કૃષ્ણ એટલું કીધું કે અર્જુન, હવે બાણ ઉપાડ, આ મારવાના છે બધાને. અને અર્જુને હથિયાર હેઠા મૂક્યા અને એટલું કીધું કે હે કૃષ્ણ કાળિયા, આ તો બધાય મારા છે, મારે મારવા કેમ? અને અર્જુને હથિયાર હેઠા મૂક્યા, વિરાટ રૂપ ધરી અને મહાભારતના યુદ્ધમાં ગીતાનું જ્ઞાન કરાયું. જ્યાં મહાભારતનું યુદ્ધ હતું ત્યાં ગીતા જન્મી. આવી ભારતની ભૂમિ બધા દેશમાં તમે જોઈ લો, બધે યુદ્ધ હાલતા હોય પણ ક્યાંય આવો બનાવ બન્યો નથી કે યુદ્ધના મેદાનમાં ગીતાનું સર્જન થયું હોય. એક જ ફક્ત આપણો ભારત દેશ, એટલે તેને માતા કહેવામાં આવે છે સાહેબ. હાલ્યો દુબઈ, હાવ બઈ જેવું નામ છે પણ દુબઈ માતા કહેવાય. અમેરિકા તમે જોઈ લો, અમેરિકન માતા કહેવાય. પણ એક એવી માં છે ભારતમાં, એના હું તમે સંતાન છીએ. જ્યાં મહાભારત આવો ગીતા નીકળે અને આજે જનક જેવા આવી આ ધરતી માથે હળ હાકે તો આજે આ ધરતી માથે સીતા નીકળે. હજુ ધબકે છે લક્ષ્મણની લક્ષ્મણ રેખા, જ્યાં રાવણ જેવા બીતા બીતા નીકળે. આવી ભારત વર્ષની ધરતી છે મારા બાપ, શૂરવીરોની ધરતી છે. અને હવે જેટલી પાઘડીઓ બેઠી છે એટલે સાહેબ એમને કોકદી પૂછી જોજો કે આપણા ઉજળા ઇતિહાસ કેવા છે. કોકદી આપણા ઇતિહાસ પંફળજો મારા બાપ, મર્દાનકી નીકળશે, શૂરવીરતા નીકળશે અને દાતારી નીકળશે મારા બાપ. એટલે એવી ધરતી માથે એવા ગરવા ગજાનંદને આરાધવો છે અને એ માટે એવો સૂર આપ્યો છે. એવો અમારો ઉમરભાઈ મીર, ભોળિયા નાથ આપકા બડા પ્રતાપ, દેવન કે દેવા સંતન કે ગોલગાજ મંગલ કે મોલ હો, तीन ચક્ષુ વાલે આપ લાજ હો, ત્રિભુવન કે કિનોતા ચાલન કે ચલા દે ત્રિશુલ, વ્યાલ ગલે में રંધ જટા में બહંત ગંગ, લલાટે મયક લાજ દિનેશો. એ ભોળિયાનાથના દીકરાને આરાધવો છે. ત્યારે એને કહીએ કે આવો મારા બાપ, જમણે હોઠ વાળી રૂણે ગામમાં આજ પાલોઠી વાળીને બેહી જાય અને ભજનની અને આજ લહેરકી આવી જાય એવો ગર્વ ગજાનંદ લઈને આવે એવો સુર ઉમરભાઈ મીરને વિનંતી કરી, આવો મારા બાપલિયા, ડાબો જમણો બે હાથ ભેળા કરી વધાવી લેશો. ઉમરભાઈ મીર.
ઠીક, હલો. હમણાં જે લોક સાહિત્યમાં તમને મોજ કરાવી એવા અમારા પરમાદરણીય પરમ શ્રી મિત્રભાઈ શ્રી દિનેશભાઈ બારોટને જબરદસ્ત તાલીઓથી વધાવી દે મિત્રો. અને પવિત્ર આજે દિવસ મહાશિવરાત્રિ, ભોળાનાથને યાદ કરવા છે એટલે વંદે દેવ ઉમાપતિ સુરગુરુ, વંદે જગત કરુણ, વંદે દેવ સુરગુરુ, વંદે કસુદાપ્રિતમ, વંદે ઉમાપતિ એ સુર ગુરુ વંદે કનક ભૂષણમ વંદે સૂર્ય સસંગ વહની નયનમ વંદે કસૂનાકૃતમ વંદે કસૂનાકૃતમ. એવા ભોળિયાનાથના સાનિધ્યમાં બેઠા છે એટલે ગણપતિ મહારાજની વંદના કરવી માટે સદગુરુ ગુણપતિ શારદા ભાઈ ત્રણે નમન કરવાના સ્થાન. એ શરણે કરે એ સુખ આપશે, એ તો પૂરે હૃદયની એ હામજી, એ તો પૂરે હૃદયની હા.
અહીંયા 51,000 રૂપિયા પ્રગતિ સ્પેસ હૈદરાબાદ હસ્તે ચૌધરી મુકેશભાઈ પ્રેમાભાઈ રૂણીવાળા, ચૌધરી મહેશભાઈ અમીરભાઈ નાના મેળાવાળા. જોરદાર તાલીઓથી આપણે વધાવી લઈએ. 51,000 રૂપિયા સૌ પ્રથમ દાન આવ્યું છે. જોરદાર તાલી થઈ જાય, જોરદાર હોલસેલમાં. એક 11,000 રૂપિયા રાજારામ ટ્રેડિંગ કંપની હૈદરાબાદ હસ્તે ચૌધરી અરવિંદભાઈ અમીરભાઈ નાના મેળા, ચૌધરી ભરતભાઈ ત્રિકમભાઈ જડિયાવાળા. 15,000 રૂપિયા ચૌધરી ભરતભાઈ ભાવાભાઈ રૂણીવાળા. 21,000 રૂપિયા ચૌધરી કિરણભાઈ પ્રેમાભાઈ રૂણીવાળા. જોરદાર તાલીઓથી વધાવી લો. હા, આમાં ઉઘરાણીની ચિઠ્ઠી કોઈ ના હાલતા હો. હા, મોજ કરજો બાપા. એટલે દાતાઓને વધાવજો પાછા બધા તાળીઓથી. 2100 રૂપિયા પ્રગતિ ઓટોમોબાઈલ હૈદરાબાદ હસ્તે ચૌધરી ભરતભાઈ અને ચૌધરી તુલસીભાઈને જોરદાર તાલીઓથી વધાવો. આ ગાયું કેટલી ભાગ્યશાળી છે કે તમારે જેવું ગામ મળ્યું, તમારે જેવા દાતા મળે મારા બાપ. આ ગાયું ભાગ્યશાળી અને હારે હારે તમે ભાગ્યશાળી મારા બાપ. 2100 રૂપિયા ચૌધરી હરેશભાઈ જેસુખભાઈ રૂડી અને 2100 રૂપિયા ચૌધરી કિરણભાઈ મેમદાભાઈ નાના મેળા. જોરદાર તાલીઓથી વધાવો. ગણપતિ બિહારી પાછું બીજું લિસ્ટ વાંચીએ.
એ જીરુદાળ દુઃખ ભંજનો ભંજનો.
સદા જીવાણા વેશ. પ્રથમ પહેલા સમરીએ ગૌરી નંદ એ ગણેશ, એવા ગૌરી નંદ ગણેશ. પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુંધાણા. ઓ રિદ્ધિ સિદ્ધિના દાતાર મારા દેવતા, રિદ્ધિ સિદ્ધિના આગેવાન મારા દેવતા, મેર કરો મહારાજા રે, મેર કરો મહારાજા રાજા. એવા આ સાઉ હા બારોટ, હા એવા. માતા રે જેડા, માતા રે જેડા, માતા રે જેડા પાર્વતી રે સ્વામી તમને સુંઢાળા. ઓ માતા રે જેડા રે એ પાર્વતી રે સ્વામી તમને સુંઢાળા. ઓ પિતા શંકર દેવ મારા દેવતા, એ પિતા શંકરી દેવ મારા દેવતા, એ પિતા શંકરી દેવ મારા દેવતા, પિતા શંકરી દેવ મારા દેવતા, મેર કરો મહારાજા રે, મેર કરી દો મહા હે રાજા જય કરોડા. હર હર મહાદેવ. અહીંયા પરમ પૂજ્ય આદરણીય સંત શિરોમણી શ્રી રાજેન્દ્ર ગિરિજી મહારાજ અહીંયા પધારી રહ્યા છે. જબરદસ્ત બે હાથ તાલીથી એમના તાલીથી વધાવી લો અને એક વખત મહારાજનો જયકારો બોલીએ. બોલીએ રાજેન્દ્ર ગિરી મહારાજ કી યબા. તેલ સિંદૂરની જારી ચડે રે સ્વામી તમને સુંઢાળા, ઓ તેલ સિંદૂરની રે આ જારી ચડે રે સ્વામી તમને સુંઢાળા, ઓ ગળામાં ફૂલેડાનો વાર મારા દેવતા, ગળામાં ફૂલેડાનો હાર મારા દેવતા, મેર કરો મહારાજા રે, મેર કરો મહારાજા રે. પ્રથમ પેલા પેલા એ જ સમરીએ રે સ્વામી તમને સુંઢાળા, ઓ રિધિ સિદ્ધિના આગેવાન મારા દેવતા, આવારો રિધિ સિદ્ધિના દાતાર, મેર કરો મહારાજા રે, મેર કરો ને મહારાજા રાજા. તબલું ખોલો, તબલું થોડું સંજય. જય શિવગીરી મહારાજ. પાંચ લાડુના પ્રભુજી, એ પાંચ લાડુના ભોગ ચડે રે સ્વામી તમને સુંધારા. ઓ પાંચ લાડુના ભોગ ચડે રે પ્રભુ, પાંચ લાડુના ભોગ ચડે રે સ્વામી તમને સુંધારા. ઓ ગળામાં મોતીડાનો માર મારા દેવતા, ગળામાં મોતીડાનો માર મારા દેવતા, મેર કરો મહારાજા રે, એ મેર કરો મહારાજા મહારાજા. રામ ચરણ સિંહ એ વિનંતી રે સ્વામી તમને સુધારા. રામ ચરણ સિંહ એ વિનંતી રે સ્વામી તમને સુંધાળા, એ હા, ભગતોની રેજો ભેળ મારા દેવતા, એ ભગતોની રેજો એવા ભેળ મારા દેવતા, મેર કરો મહારાજા રે, મેર કરો મહારાજા. એવા પરમ પૂજ્ય આદરણીય સંત શિરોમણી શ્રી રવિદાસજી મહારાજ અહીંયા વિરાજમાન છે. શિવગીરી મહારાજને યાદ કરવા છે, શિવગીરી મહારાજને પણ આપણે જયકારો કરવો છે. અને આજે આ પવિત્ર કુલશાળી રૂણી ગામના આંગણે પવિત્ર દિવસ, ભોળિયાનાથનો દિવસ, મહાશિવરાત્રી છે. અને અહીંયા દિનેશ બારોટે રજૂ કર્યું કે 1 રૂપિયાથી માંડીને 1 લાખ આવે, કોઈ કલાકાર લઈ જવાનો નથી, તમામે રૂપિયા અહીંયા ગૌશાળામાં આપીને જવાનું છે. એટલે જેટલા પણ અહીંયા બિરાજમાન છો એમને બધાને નમ્ર વિનંતી કે તમને જ્યાં જ્યાં મોજ આવે એ થોડા ખખડતા રહેજો, આંખોના પટકારા કરતા રહેજો, અને વધારે મોજ આવે તો ખીચામાં હાથ નાખતા રાખજો. કારણ કે મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમારથ કે કારણે મને માગતા ના આવે લાજ. એના માટે ઊંચે ઊંચે ભોલેનાથ હે મંદિર તેરે और ऊंचा है તેરા ધામ, ઓ કૈલાસ વાલે મેરે ભોલે બાબા, બાબા ભોલેનાથ, ઓ કૈલાસ વાલે ભોલે બાબા, હમ કરતે हैं तुम्हें પ્રણામ, હમ કરતે हैं तुम्हें પ્રણામ. હિમાલયના ખોપડામાં બેઠેલો ભગવાન ભોળિયોનાથ સૃષ્ટિ ઉપર નજર કરી અને નંદ બાબાને ત્યાં ભગવાન કૃષ્ણનો જન્મ થયો હોય અને જોગીનો વેશ ધારણ કરી, રૂપ ધારણ કરી અને ભોળિયો ભંડારી આવતો હોય તેથી લાગે કેવો?
ઉમરભાઈ, આપણે તો બધા આવ્યા જ છીએ, પણ અહીંયા ગામના મહેન્દ્રભાઈ રૂની કલાકાર છે, આપણા પરિવારના ગણાય કલાકારના પરિવાર, જ્યાં બેઠા હોય એમને વિનંતી કરીએ આ સ્ટેજ ઉપર આવે મહેન્દ્રભાઈ. જોરદાર તાલીઓથી વધાવી લો આપણે મહેન્દ્રભાઈને. ક્યાં ગયા મહેન્દ્રભાઈ રૂની? આવ્યા છે ને?
હા, ભલે ભલે, અહીંયા ઉપર આવી જાઓ ભાઈ, સ્ટેજ ઉપર આવી જાઓ.
એવા ભોળિયાનાથને મારે રજૂ કરવો છે, ભોળિયાનાથને સાંભળવો છે.
જય હો.
એટલે તમામને નમ્ર વિનંતી કરો કે હાલ જે બાપુ વરસ્યા એ તમારી પાસે એ ના હોય તો માત્ર ખાલી અગરબત્તીના શ્રીફળના 10-10 રૂપિયા અહીંયા તમામને નમ્ર વિનંતી કરું, ખાલી મુકતા જજો, એટલે ગાય માતાને ચાર માટે કામ આવે માટે. નગર મેં જોગી આયા, ભેદ કોઈ સમજ ન પાયા, જશોદા કે ઘર આયા, અજબ હૈ તેરી માયા, हो सबसे बड़ा रे तेरा नाम, तेरा नाम ભોલેનાથ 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 ભોલેનાથ. નગર में જોગી આયા, ભેદ કોઈ સમજ ન પાયા, અજબ હૈ તેરી માયા. મારુણી ગામ हो सबसे बड़ा रे तेरा नाम, तेरा नाम ભોલેનાથ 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 ભોલેનાથ. હર હર મહાદેવ, જય ભોલેનાથ ભોલેનાથ. ઓ અંગ વિભૂત ગલે રુંડ બાલા, શેષ નાગ લિપટા જય, માથો તિલક ભાલ ચંદ્રમા નગર અલક જગાએ. ઓ ભોલેનાથ, અંગ વિભૂત ગલે રુંડ માલા, શેષ નાગ લિપટા જય, માથો તિલક ભાલ ચંદ્રમા નગર અલક જગાએ. नगर में जोगी आया, अजब है तेरी माया, भेद कोई समझ न पाया, ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 भोले भोले हर हर महादेव। जय भूतेश्वर महादेव। ओ नाचा गए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने शाम का दर्शन करा दे मैं दर्शन को आया। ओ अरे नाचा है तेरी दौलत दुनिया नाही कंचन माया, अपने शाम का दर्शन करा दे मैं दर्शन को आया। नगर में जोगी आया, भेद कोई समझ न पाया, अजब है तेरी माया। ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 हर हर महादेव। जय भोलेनाथ, जय गिरनारी।
ઓ क्या चाहे तेरी दौलत दुनिया और न कंचन माया।